મજાક જ છે, વ્લોગ જ છે, વ્લોગ ચાલુ છે,
હું કહું ખોટે ખોટા બનાવ લવાય આ સંજય માણસ એવું થવાય.
વ્લોગ ચાલુ જ છે.
અરે તો કે હું બ્લોગ બનાવું કે ન બનાવું?
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં હશો? તો ફરી અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ ફૂલ એનર્જીમાં વ્લોગ આપણે સ્ટાર્ટ કરવાનો છે, કારણ કે ભાઈ કેદુના વ્લોગ બનાવી છે પણ અકળ બકડ અકળ બકડ એવા બને આવ નીકળ્યા આપણે. એ તું એ શું કરશો? એ શું કરશો? હે, ક્યાં મૂકવી એને? ફ્રીજમાં મૂકવાની છે. હજી એક બોટલ છે ઉપર, અહીં જરી હાલે ફ્રીજમાં મૂકી દે.
હજી ખાવું કઈ
બધું કામ કરો. કોઈ દી આપણે આવો વ્લોગ નથી નાખ્યો. આજ ને કાંગયા વંગાયા કરતી હોય એવો આજ આવો વ્લોગ જ નાખવાનો છે.
સંજય એવું ન ખાય.
આજ રિયાલિટીમાં જ આવે નહીં, આ ક્લિપ કટ નહીં થાય, આ રિયાલિટી બધું આવવાનું છે.
નહીં, કટ કરજો ઈ ક્લિપ કટ કરી નાખ.
આજ વ્લોગમાં બધું આવશે.
એ કટ થાય. આ હું સિરિયસ કહું, હું કહું હજી કયા ખાવું, કેવો તડકો છે ને હા તડકે કેવી કરી નાખી લપડા રખડા રખડા મારું એ રીલ ને ઓરમાં રીલ બનાવવા જાય ને હાવ આપણને હાવ એ તો ઉતાર્યા કરે આમ આમ આપણને અહીંથી ના અહીંથી ના આમથી ને આમથી ને આ બોલ ને આ બોલ લપડાઈ જાય, તમારે ગાલ દુખે ને
તું સિરિયસલી કે ગમે એમ કે. ગાલ તો ઘણો ખરો તો સારો થઈ જાય. ફેરે તો તારું ફેસ હવે સારો થઈ ગયો. લબડી ગયો.
કાંઈ નહીં. આ કપડા કોણ હજી વાસલાને પાવાનો છે, નીરો નાખે કપડા, હજી ખાવું ચાર જાવું જાવું કયા હું કયા જાવું.
કપડા તારે જ ધોવા. દીદી જો ઊભી થા, ઊભી થા. હજી આપણે
મારે તો કાંઈ નહીં થાય, મને માફ કરજો, મારા હાથ પગ બે ભાંગી જાય, બે હાથ ને પગ ભાંગી જશે, મારથી કાંઈ નહીં થાય, મારથી નહીં હોવાય.
આગે મારે કંઈક બોલાઈ જાય.
સોરી, મને માફ કરજો. હા, બાણું થઈ ગયો, હું ઘરમાં નથી એમ કહી દેજો. દીદી બાણું થઈ દેતા મામા આવે તો કઈ એવું નથી. ના ઉપડે, તમારે બ્લોગ બનાવો તમારા હાથે.
હા તો વ્લોગ તો બનાવવો છે, વ્લોગ ચાલુ જ છે, વ્લોગ ચાલુ જ છે.
મારે નથી બ્લોગમાં આવ્યું, હું બ્લોગમાં કંટાળી ગઈ થાવ. હું બ્લોગ બનાવી બનાવી કંટાળી ગઈ છું.
ઊભી થાય, રિઝલ્ટ નથી આવતું, બહાર જવું જોઈએ વ્લોગ.
હું હા છે કંટાળી ગયો બ્લોગ બનાવી બનાવી.
ના વ્લોગ તો બનવાનો છે ને, વ્લોગ ઉતરશે તે.
હું કંટાળી ગઈ છું.
તું કંટાળી ગયો હોય ગમે એમ હોય,
તમારા બ્લોગ કોઈ જોતું નથી, જાઉં મને છે તમારા તમારા બ્લોગ કોઈ જોતું નથી ને હું કેટલી મહેનત કરું.
માથું ફોડ નાખી દીદી. મારે મારે ઢીકો મારી દીદી, માર. હું દીદી ઓગો છું.
અહીંથી ને અહીંયા પાંચ વાગ્યાની જાગું થઈ, છ વાગ્યાની જાગું થઈ, અહીંથી ને અહીંથી ને બધું કામ કરું, નાવ ધો, બધું કામ કરવાનું.
તે ક્યાં સવા વાગ્યાનો વ્લોગ બનાવ્યો?
મારા હાથ એક તો મારો ડાસું દુખે ને એમાંય પાછો તમારો બ્લોગ હાલતોય નથી ને તોય મારો વારો પડી જાય. બ્લોગ હાલે તોય મને બ્લોગ હાલે તોય મને ખી જાય, નો હાલે તોય મને ખી જાય.
નહીં, વ્લોગ તો હાલવો જ જોઈએ.
ત્યાં કર્યું ત્યાં કર્યું. મિત્રો મારે કઈ બનાવવું જ નથી આજથી. હું બ્લોગમાં નહીં આવું. સંજય તમારે કઈ
નહીં, વ્લોગ તો તારે વ્લોગ તારે જ બનાવવાના છે, મારે તો મારું કામકાજ કરવાનું હોય, ચાલુ હોય.
આજથી હું બ્લોગમાં હું હાવ કંટાળી ગઈ ભાઈ.
તું ભલે કંટાળી ગયો હોય.
શોર્ટ વિડીયો મારે બનાવવાનો, રીલમાં મારે બનાવવાનું, ઘરનું કામ મારે કરવાનું,
હમ તો હું તારે આગળ બનાવું, પણ હું તારે કોણ? હું તારે હારે બનાવું, રીલ બનાવું, શોર્ટ વિડીયો બનાવું, પણ મારા કેમેરા વાળો હોવો તો જોઈએ ને, તો આપણે બેનો કોઈક વિડીયો ઉતારે ને. હું તારો વિડીયો ઉતારું, તારા તું મારો ઉતારે, એવું થાય એમાં.
પણ બધું મારે જ કરવાનું. ઉતારવાનું તો મજા આવે ખાલી એમ ઉતારે ઓલું જે બકે હા
એમ લાગે, એમ લાગે સીન હરખો લેવો, સીન પાછો રેળાઈ ગયેલો આવે, બ્લેક નો આવે, કેટલું એમ આવે.
મને આવડે. સામે વાળું જે બકે આપણે ખાલી હી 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 એમ જવાનું.
કાંઈ નહીં.
હવે આપણે કેટલું મગજમાં રાખવું, હું બોલવું કેવી રીતે, કોઈને આ તે કરવું.
મને હા છે, બહુ કંટાળો આવે. એક તો તમારો વ્લોગ વ્લોગ આપણે કોઈ જોતું નથી.
કંટાળો ગમે આવે, જોવે જ છે. આપણે કેટલા હજાર હજાર માણસ જોવે, એક હજાર હજાર એટલે આપણા ગામમાં હજાર માણસ નથી આપણા ગામમાં હજી તો હજાર તો આપણું ગામ, આખું ગામ જોવે એમ વિચારી લેવે.
હાય ગાઈસ, તો તમારા તો મિત્રો છે ને, તો મને એ કહી છે તમે તમારા કેટલા સબસ્ક્રાઈબર છે, કેટલા વ્લોગ જોવે છે તમારા?
સબસ્ક્રાઈબર બે હજાર છે, વ્લોગ હજાર જણા જોવે.
તો બે હજાર સબસ્ક્રાઈબર છે એ વાત સારી છે. તો અટાણે વ્લોગ કોઈ બે હજાર જણાય નથી જોતા.
હમ બે હજાર તો જોહે જોહે, આ વ્લોગ જોહે આપણો.
બ્લોગ જોવો હોય તો બધા જોઈ લેજો મિત્રો, પણ આજથી હું બ્લોગમાં નહીં આવું. મને કંટાળો આવે, મને કંટાળો આવે.
તારે આવવાનું જ છે વ્લોગમાં, તો જ વ્લોગ બનશે, કારણ કે હું કઈ વ્લોગ બનાવવાનો નથી. હું તો કાર કારકામાં આવવાનું છે, મારું કામકાજ હોય એટલે.
હા, મારી હારે મગજ મારી, મને મગજ મારી કર્યા કરે, બ્લોગ બનાવ્યા કરે. તમારું
આજ આપણે આમ સ્પેશિયલ મગજમારીનો વ્લોગ છે.
હું હાશે ને કહું,
આ સ્પેશિયલ વ્લોગ ગમે બનાવ્યો છે ને, આ બધું રિયાલિટી આમાં નાખવાનું છે બધું. ના, પહેલી વખત આપણે રિયાલિટી વ્લોગ હાવ રિયાલિટી નાખ્યો છે.
અમુક અમુક ક્લિપ કટ કરીને હું ચાર થઈ જાય પછી બનાવું, એ ક્લિપ કટ કરી નાખું છો તો
તું ચાર થાય કે ન થાય એમને એમ નાખવાનું છે આ વ્લોગમાં.
એમાં વાળ ધોળા થઈ
બધું આનું હાથ લેવાનું છે. ના ના, તારા વાળ હાવ ટકો ભલે થઈ જાય. કોઈ કહેતા નહીં કોમેન્ટમાં કે આ દવાથી આ ફેર પડે, કારણ કે એકે વાળની દવા કામ કરતી નથી.
હું વીક લગાવી લઈશ. કંઈ નહીં, હું એકચ્યુઅલી પાર્લરનું શીખી ગઈ છું. ટૂંક સમયમાં આપણે પાર્લર પણ ખોલવાના છે, એને હું વીક લગાવી લઈશ.
હા,
કોરિયન વાળ કરી નાખવા એટલે એટલે ઓલા કોરિયન નથી આવતા એટલે એ બેબી ન કહેવાય, કોરિયન કહેવાય.
બેબી બેબી કટ તો કુરિયન બેબી કટ.
અહીંથી નામ જ આવે ખાલી. એટલે પ્લાસ્ટિક સર્જરી કરાવી લઈ, પછી કોરિયન વાળ કરાવી નાખવા.
<laughs> હા,
પછી બ્લોગ બનાવે, હાય ગાઈસ, કેમ છો? મજામાં મજામાં છો? પછી જો મારા વ્લોગ હાલે, પછી મારે એકલીની ચેનલ બનાવીને હું હિન્દીના બ્લોગ બનાવીશ.
બધા મજામાં જ છે. હિન્દી, હા, હિન્દી લેંગ્વેજમાં બનાવવાના છે બધા આપણે, હિન્દી ભાષામાં સ્પેશિયલ.
મને આવડે છે એટલે
તારું કામ નહીં હિન્દીમાં.
હમ કામ નહીં એમ મને. જાઓ જાઓ.
બોલ તો હિન્દી બોલ તો, થોડુંક હિન્દી બોલ તો.
હાય ગાઈસ, કેમ છો?
<laughs> ગુજરાતી આવી ગયું.
હા નહીં, હાય ગાઈસ, કેસે હે આપ સબ? આપ સબ ઠીક
<laughs>
નહીં આવડે છે, પણ તમે મને ગુજરાતી બોલે બોલે મને ભૂલાઈ ગયું.
બકાઈ ગયું, બકાઈ ગયું. તારું કામ નહીં હિન્દી બોલવું નહીં, તારું કામ નહીં. <laughs> ચેલેન્જ ચેલેન્જ, તને ચેલેન્જ.
ચેલેન્જ, મને ચેલેન્જ.
બકાઈ જઈશ તારાથી.
ખાવાનું લઈ ખાઈ લઈ, બીજું દાવ
ના ના, હિન્દી બોલ, મારે હિન્દી, તું હિન્દી બોલ તો મારે જોવું છે.
રસોડામાં
તું હિન્દીનું કહેશો ને.
सो गाइस, अभी मैं खाना खाने जा रही हूँ क्योंकि मुझे ना बहुत जोर की भूख लगी है। मैं खाना खाने के बाद संजय के कपड़े हैं वो धो के धो
<laughs> ધો કે ધુલાઈ કરકે.
તો હું કહેવાય,
નહીં નહીં, એમ જ કહેવાય.
તો હું કહેવાય, મને આવડે છે હો.
વોશ કરવાના છે, વોશિંગ.
વોશિંગ એટલે વોશિંગ પાવડર આવે છે, વોશિંગ મશીન આવે છે, વોશિંગ કરવાનું છે એમ ન આવે.
ના ના, વોશ કે વોશિંગ કરવાના છે કપડાં એમ કહ્યું.
તો મિત્રો છે ને હિન્દીમાં કપડે મેં કપડે ધોને જા રહી હું એમ કહેવાય કે મેં કપડે વોશ કરને જા રહી હું એમ કહેવાય?
વોશિંગ ભી કરના હે ને એવું બધું
કમેન્ટ કરજો.
કોમેન્ટ કરી દેજો એમ. જો ગમે એ વસ્તુનું કોમેન્ટ આપણે પહેલાં કરી દેજો.
હા
બીજું
હા, કમેન્ટ પેલા કરી દેજો.
જે જે તમે કોમેન્ટ કરશો ને એનો આપણે અલગથી સ્પેશિયલ વ્લોગ બનાવીશું.
ને મિત્રો છે ને પેલા તો તમે બધા બીજી કમેન્ટ તો ઠીક છે, પેલા એ કમેન્ટ બધા એમ કરી દેજો કે હું બ્લોગ બનાવું કે ન બનાવું, કે સંજય એકલા બનાવે.
નહીં
હા તો હું નહીં જ બનાવું, અમે મને કંટાળો આવી જ ગયો છે, બધું મારાથી બધું નથી થતું.
નહીં, બેયને બનાવવાનું છે વ્લોગ.
હજી તો એમાં હું પાર્લર ખોલવાની છું, બધું હું શું કરે, હું ક્યાં જાય, એક હાથમાં આવી જાય મારી ચાકુ, બધું મારાથી નથી એડજસ્ટ.
બે વ્લોગ બનાવવાના છે
હું હાસે નાખો એમાં આમ ને આમ ને આમ ને કંઈક તો તમે મગજ ફેરવી દો.
એક દિવસમાં, બબ્બે વ્લોગ બનાવવાના છે તારે.
હે માં માતાજી, ન બને. સોરી ગાઈસ, મારાથી એક દિવસમાં બે બ્લોગ ન બની શકે, કેમ કે મારે છે ને ગાઈસ, મારે ઘરનું પણ કામ હોય છે, બધું ઘરનું કામ કરવાનું, એકચ્યુઅલી રસોઈ પણ હોય છે, અને પછી મારે નાવા ધોવાનું, કપડાં અને સંજય
એક દિવસમાં એક કઈ નથી બનતો આપણાથી, એક દિવસમાં એક વ્લોગ નથી બનતો. એકચ્યુઅલી પેલા એકચ્યુઅલી બહુ હેલું હતું ખબર છે વસાળે.
એકચ્યુઅલી છે ને હું વાત વાતમાં પહેલાં છે ને મને ખબર છે મારી લેંગ્વેજ કેવી હતી, હું બોલતી ને ત્યારે એમ બોલતી હેશટેગ હેશટેગ મારે આવતું જ બધામાં, પણ છે ને એ તમારી જોડે રહી રહીને મારું હેશટેગ ગુમ થઈ ગયું.
હા એકચ્યુઅલી પેલા ગમે એ શબ્દ એકચ્યુઅલી બહુ વાગતા. કેવી હતી?
ગુમ
સાગલાઈ,
સાઈડ નહીં, હેશટેગ અમે જવાના છે.
એને સાગલાઈ કહેવાય કાઠિયાવાડીમાં, એને સાગલાઈ કહેવાય કે આ સાગલાઈ કરે છે.
હું હું કહેતી ખબર, અમારે ક્યાંક જવાનું હોય ને ફ્રેન્ડ સર્કલમાં તો અમે શું કહે, હા યાર હેશટેગ જવાનું તો છે જ આપણે, ના ના જવાનું જ છે, હેશટેગ તું આવવાની જ, અમારે હેશટેગ આવતું પહેલાં, હવે તો બધું ભૂમ થઈ ગયું.
હમ હેશટેગ હેશટેગ એ રહેતા રહેતા હાવ બૂમ થઈ જાય,
તમે હેશટેગ ભૂલાડી દીધું. હાચે
ભૂલાઈ જ જાય, ગમે ને ભૂલાઈ જાય હેશટેગ, કાંઈ યાદ ન રહે.
કાંઈ વાંધો નહીં ગાઈસ, ચાલ્યા કરે, આપણે એડજસ્ટ કર્યા કરશું. અને છે ને મારે હવે ખાવું છે,
મને ભૂખ લાગી છે, હાલો તો હવે ફટાફટ જમી લઈએ આપણે
ખાવામાં ખાવામાં છે કઢી ભાત, તમને ભાવે છે?
કઢી ભાત.
આ તમને ન ભાવે ને એવું બનાવો. હવે જો તમારે બદલો લો, તમને જેવું ન ભાવે ને એવું જ બનાવવાનું.
કાંઈ વાંધો નહીં,
મને ખબર છે તમને હું હું ભાવતું.
હું એમ કહી દે મને બધું ભાવે, ગમે તો બનાવવાની છે ને તો ભૂત જેવી થઈ ગઈ.
સંજય નાખતા નહીં હો, હું ઢીપાઈ નાખી તો મેં બ્લોગ જોયો, અમુક અમુક ક્લિપ મારી કાઢી નાખજો, એડિટિંગ કરો તો એમાં, કારણ કે છે ને
આ વ્લોગમાં આવશે, આ વ્લોગમાં આવશે. એ આગળ આગળ વાળ તારા આડા આવ્યા હતા ને એ જ થંબેલ મૂકવાનું છે. જો
એ સંજય પાણી જેવું ધોવાય, કોક કે હાવ ગાંડી છે આ બેન.
આગળ તારા વાળ આડા આવ્યા હતા ને એ જ થંબેલ મૂકવાનું છે. તો આપણે ક્યાં ગાંડા કરીએ, આપણે તો ખાલી એમનો ફની ટાઈપ વ્લોગ બનાવીએ છીએ ને.
હું છે ને એકચ્યુઅલીમાં હમણાં સરસ તૈયાર થઈ જાઉં ને પછી મને બ્લોગમાં લઈ જાઉં.
એકચ્યુઅલી એકચ્યુઅલી ચાગલા આવી.
હાય,
ચાલો ફટાફટ આપણે હવે જમવાનું છે. મમ્મી પપ્પા આવ્યા નથી, આગળ આવશે. લટ ને બટ ને બધું ઉડી જવાનું છે હવે. કપા તો શું છે ખેંચાઈ ગયો એટલે.
મારી લટુય વિખાઈ ગયું. મારા હેર હતા કેવા સ્ટ્રેટ હેર રહેતા ને કટ રહેતા ને કેટલા મસ્ત હેર રહેતા, હેર હતી તો ભૂસોળ થઈ ગયા.
વાહ,
લગન જીવન પછી છે ને ઘણું બદલાઈ જાય છે ગાઈસ. નહીં, સારી વાત.
ઉભી રે ઉભી રે, તું લગ્ન પછી તું ખુશ છો કે નથી એ કે નહીં?
मैं खुश नहीं हूँ, मैं दुखी नहीं हूँ, सारे जिंदगी के मजा कोई और ले रहा है।
નહીં, હાસુ કે હાસુ, રિયાલિટી કહી દે.
બધા વાંડા હું કહી દઉં, હું હાચી વાત કહું,
રિયાલિટી, તું રિયાલિટી કહી, હાસુ કહી દે, તું ખુશ છો કે નથી એમ.
હું બહુ ખુશ છું. હા હાસુ કોણ તો હું બહુ ખુશ.
હાસુ હો, હાસુ કહી દે.
હા હા છે, હું બહુ ખુશ છું.
તને વાલા હોય એના હમ છે, હાસુ કે.
મને વાલા તમે છો, તમારા હમ હું બહુ જ ખુશ છું. હું ખુશ બહુ જ છું.
મને મારી નાખવા બેહી લાગે.
એમ વાત નથી, મારે જે કરવું એમ કરીશ. મારે ધોવા છે કપડાં ને મારે ખાવું છે. આ મગજ આગ નથી હાલતો હો.
મજાક જ છે ને, મજાક જ છે, વ્લોગ જ છે, વ્લોગ ચાલુ છે,
હા છે, બનાવો બ્લોગ. હું કહું ખોટા ખોટા બનાવ લવાય. આ સમય માણસ એવું થવાય.
વ્લોગ ચાલુ જ છે.
અરે.